ચલો બાળકો, આજે આપણે ધોરણ 2 વિષય ગુજરાતી અને એકમ 2 છે મેળાની મજા. આ એકમની પ્રવૃત્તિ છે 25, ભણેલો કાચબો. તો આજે આપણે ભણેલા કાચબા વિશે પ્રવૃત્તિ કરવાની છે, આ રમત રમવાની છે. તો એ જો મેં સામે તમને વંચાય છે ને આ શબ્દો? બધા શબ્દો વંચાય છે ને? તમે દૂરથી બેઠા છો એટલે શબ્દો બધાને વંચાતા હશે. તો હું તમને આ શબ્દો છે ને તમારા કાનમાં કહીશ ધીમે રહીને, ખબર પડી? આ શબ્દો હું કાનમાં કહીશ, દરેક બાળકને એક એક શબ્દ કહીશ. એ શબ્દ હું તમને કહું એટલે તમારે કાચબાના જેમ ચાલવાનું છે અને એ શબ્દ, જે શબ્દ મેં તમને કાનમાં કહ્યો છે એ શબ્દ લઈ અને પાછું પોતાની જગ્યાએ આવવાનું છે અને મને એ શબ્દ કયો છે એ તમારે જોરથી બોલવાનો છે. તો ચલો હું બધાને કાનમાં કહું. ચલો, મેં તમને કાનમાં કહ્યા ને શબ્દો? હા, ચલો હવે તમે કાચબાની જેમ ચાલો. કાચબાની જેમ, કાચબો ધીમે ધીમે જ ચાલે. ધીમે ધીમે. આગળ શબ્દ આગળ રાખો. પોતાની જગ્યા પર બેસી જજો. ચલો હવે તમે કાચબાના જેમ ચાલીને લાયા છો ને શબ્દો, તો ચલો બોલો તો જિગ્નેશ, કયો શબ્દ છે? હે?
મિત્ર.
આગળ.
ત્રિકોણ.
આગળ.
ત્રાજવું. ભાષા.
ભાષા.
છત્રી.
હા, તો ચલો તમને આ શબ્દ આવડી ગયા બેટા? હા, તો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.